જેઓ અત્યારે તિથિના દાતા પણ કાંકરેચા છે અને બાળ કલાકાર છે. બહુ સરસ મજાનું satadhar વિશે બોલે છે. બાળ કલાકાર શૌર્યને સાંભળવો પણ એક લાવો છે. એક એકવાર જોરદાર શૌર્યને તાલીઓથી વધાવશું, કારણ કે આપણા સમાજનું ગૌરવ છે. તો હું શૌર્યને વિનંતી કરું કે આપ પોતાની કલા રજૂ કરે. Shaurya kakrecha.
બોલો ગીગડા પીરની, શ્યામજી બાપુની, જીવરાજ બાપુની જય. બાગીગા, જય satadhar. સંત સુરાની ધરણીમાં વળી શોભે satadhar ધામ. પ્રગટ થયા પીર શ્યામજી, જેનું જગમાં ગુંજે નામ. પરચાનો નહીં પાર, જ્યાં પાડા પીર પૂજાય. સ્મરણ કરે કોઈ ભાવથી તો પંડના રોગ મટી જાય. સતનો આધાર એટલે satadhar. ગીરની ગોદમાં આંબાજર નદી કિનારે આવેલ મોરલાના ઘેકાટ વચ્ચે કુદરતને ખોળે આરોટતી જગ્યા એટલે પરમ પૂજ્ય સંત શ્રી આપાગીગાએ સ્થાપેલું રમણીય ધાર્મિક સ્થળ એ satadhar. જ્યાં પૂજ્ય આપાગીગાએ શરૂ કરેલ સદાવ્રત અને અભ્યાગતોના આદર સત્કારની પરંપરા આજે પણ અવિરત ચાલુ છે. સતાધારમાં શોભતા સંત રાજાધિરાજ પરમ પૂજ્ય સંત શ્રી આપાગીગાએ તેમના અનેક પરચાઓ પૂર્યા, જેના આશીર્વાદથી પૂજ્ય કરમણ બાપુ, પૂજ્ય રામ બાપુ, પૂજ્ય હરિ બાપુ, પૂજ્ય લક્ષ્મણ બાપુ, ત્યાર પછીના આપણા ભક્તોના શિવતાજ ભક્ત ભૂષણ એવા પૂજ્ય શ્યામજી બાપુ હતા અને સાતમા સંત શ્રી જીવરાજ બાપુ હતા. અને હાલ સતાધારની ધુરા જે આજે સંભાળી રહ્યા છે એવા પૂજ્ય વિજય બાપુના ચરણોમાં મારા કોટી કોટી વંદન. જે ધામના સ્મરણ માત્રથી દુખિયાના દુઃખ અને રોગીઓના રોગ મટી જાય એવા પવિત્ર ધામના સંત પૂજ્ય શ્યામજી બાપુ હતા. તેના શીતળ સ્નેહ અને કોમળ કરુણાવંત કાળજા દ્વારા અગણિત જીવોને સતાધારની પવિત્ર ભૂમિમાં આશરો મળ્યો. જે પવિત્ર ધામના સંત પૂજ્ય shyamji bapu હતા એ સતાધારની આરતીની જ્યોતના દર્શન માત્રથી આપણી ચેતન આત્મા પવિત્ર બને છે અને ભવો ભવના દુઃખ દૂર થઈ જાય છે. કહે છે ને, નેક ટેક અને ધર્મની જ્યાં પાને પાને વાત, સંત સુરાની પજાવતી અમારી ધરતીની અમીરાત.
હૈયું રહે નહીં હાથમાં, સૌ કોઈ નમાવે શીશ. સતાધારમાં શોભતા અરે એ તો પરગટ ગીગડા પીર. સેવા અને ધર્મનાની જ્યાં અવિરત વહેતા રહે છે, એવા સૌરાષ્ટ્રની ધરામાં આવેલ સતાધારમાં ભૂખ્યાને ભોજન આપવાનું અખંડ સદાવ્રત ચાલે છે, જેને લઈને શ્યામજી બાપુનો એક પ્રસંગ છે જે આજે મારે તમારી સમક્ષ રજૂ કરવો છે. આપ સર્વ વડીલો તો જાણતા હશો, પણ અત્યારે જ્યાં મહાકુંભનો પવિત્ર પર્વ ચાલી રહ્યો છે અને પૂજ્ય શ્યામજી બાપુની બેતાલીસમી પુણ્યતિથિનો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે આપણે ફરીવાર એ પ્રસંગને યાદ કરીએ કે પૂજ્ય શ્યામજી બાપુને ભક્ત ભૂષણનું બિરુદ કઈ રીતે મળ્યું. જ્યારે અલાહાબાદમાં મહાકુંભનો પવિત્ર પર્વ ચાલી રહ્યો હતો, ત્યારે સતાધારના સંત શિરોમણી પૂજ્ય શ્યામજી બાપુ પણ એક કુંભના મેળામાં ગયા હતા, જ્યાં ચાર શક્તિપીઠના મઠાધિપતિ જગતગુરુ શંકરાચાર્ય અને ભારત વર્ષના અનેક સંતો હતા, જેમની સામે પૂજ્ય શ્યામજી બાપુએ બે હાથ જોડી અને નમન સાથે કીધું કે આ કુંભના મેળાના તમામ સંતોને એક ટકની પાકી રસોઈ મારા ગીરનો રાજા ગીગડો પીર આપશે. ત્યારે જગતગુરુ શંકરાચાર્યએ કીધું કે કે હે બાપ શ્યામજી, આ કુંભનો મેળો છે, અહીં હજારો અને લાખો સંતો છે, એક ટકની રસોઈ કઈ રીતે પૂરી પાડી? ત્યારે શ્યામજી બાપુ એટલું બોલ્યા કે હે જગતના તાત, એ રસોઈ પૂરી પાડવા વાળો હું કોણ? હું તો ઠાકરનો ચાકર છું. રસોઈ પૂરી પાડવા વાળો તો મારા ગીરનો રાજા ગીગડો પીર છે. કે રસોઈ પૂરી પાડવા વાળો તો મારા ગીરનો રાજા ગીગડો પીર છે. અને પછી તો જે વાવટે ધજા ફડાકા લઈને એમ વાવડ પહોંચ્યા દિલ્હીમાં. અને પછી તો ઇન્દિરાબેન ગાંધી પણ એ કુંભના મેળામાં આવી પૂજ્ય શ્યામજી બાપુને બે હાથ જોડી અને કહ્યું કે હે શ્યામજી બાપુ, ધન્યવાદ છે તમારા ભજનને અને તમારી બિરાઈને, કે જ્યાં મારી સરકાર એક ટકનું પાણી નથી પૂરું પાડી શકી, ત્યાં તમે એક ટકની બાકી રસોઈ આપી છે.
ત્યારે shyamji bapu એટલું બોલ્યા કે હવે એક ટકની નહીં, બે ટકની નહીં, પણ ત્રણ ટકની પાકી રસોઈ મારા ગીરનો રાજા ગીગડો પીર આપશે. ત્યારે જગતગુરુ શંકરાચાર્ય વિચારમાં પડી ગયા કે આ શ્યામજી બાપુને શેનું બિરુદ આપવું? ખીચામાં એક પાવલી નહોતી, પણ અનાજનો એક દાણો ઘટ્યો નહીં. ત્યારે ચાર શક્તિપીઠના મઠાધિપતિ જગતગુરુ શંકરાચાર્યએ પૂજ્ય શ્યામજી બાપુને હાથીની અંબાડી પર બેસાડી કુંભની પ્રદક્ષિણા કરાવી હતી અને ભક્ત ભૂષણ શ્યામ એવું બિરુદ શ્યામજી બાપુને આપ્યું. એક રઘુકુળ ભૂષણ રામ અને પછી સતાધારના ભક્ત ભૂષણ શ્યામ. બોલો શ્યામજી બાપુની, ગીગડા પીરની, જીવરાજ બાપુની, સત્ય સનાતન ધર્મની જય. satadhar, જય આપા ગીગા, જય satadhar.